રાજકોટમાં ગરમી વધતા રસ્તા પર છાસનું વિતરણ કરાયું. શહેરના ત્રિકોણબાગ ખાતે છાસનું વિતરણ કરાયું. સામાજિક સંસ્થાઓ લોકોને છાસ આપે છે. શહેરમાં તાપમાન 42 ડિગ્રીને પાર થયું છે. લોકોને તાપમાં રાહત મળે તેવી સામાજિક સંસ્થાના પ્રયાસ.
3-4 દિવસથી ગરમીનો પારો છે તે 44 ડિગ્રીની આસપાસ જઈ રહ્યો છે, ત્યારે અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ દ્વારા શહેરના રોડ ઉપર, રસ્તા ઉપર આકરા તાપમાં નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. શહેરના ત્રિકોણબાગ ચોકના દ્રશ્યો છે, જ્યાં શ્યામ ગોશાળા સંચાલિત માતૃશ્રી કુંવરબા અન્ન ક્ષેત્રના જે સેવાભાવી સંસ્થાના સેવાકીય ભાઈઓ છે તેમના દ્વારા છાસનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. 45 ડિગ્રી આકરા તાપમાં લોકોને રાહત મળે તે માટે ખાસ નિઃશુલ્ક છાસ સહિતનું જે વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે જે કહી શકાય છે કે આ સંસ્થાના જે છે તેમની સાથે વાત કરશું. શું નામ છે તમારું?
દક્ષિતભાઈ લીંબાણી.
શું કહેશો રક્ષિતભાઈ, છાસનું વિતરણ કરવામાં આવ્યું, છેલ્લા કેટલા દિવસથી છાસનું વિતરણ કરવામાં?
ઉનાળાના દર દર બુધવારે પોલીસ કર્મીઓને છાશ આપીએ છીએ. દરેક દરેક પોઈન્ટ ઉપર, બેડી ચોકડીએથી લઈને ઠેક ગોંડલ ચોકડીથી ઠેક અહીંયા સુધીની ત્રિકોણબાગ સુધીની બે છાશ આપીએ છીએ.
અત્યારે 45 ડિગ્રી તાપમાન પડી રહ્યું છે, છાસ પીવાના કારણે ઘણો બધો રાહત થતો હોય, આરોગ્યમાં પણ સુધારો થતો હોય છે લોકો.
એટલે અમે અમારો એક ધ્યેય છે, કોઈ નાના માણસોની આતરડી ઠળે બધાની. અત્યારે તડકો એટલો છે, 45 ડિગ્રીએ. અમારા તો ગૌશાળાની છાશ સ્પેશિયલ નથી, ઘોરવું કે લઈને નથી અમે કરતા, સ્પેશિયલ ગૌશાળાની છાશ જ છે.
લોકો શું રિસ્પોન્સ આપતા હોય છે? લોકો શું કહેતા હોય જ્યારે છાસ વિતરણ?
લોકોનો રિસ્પોન્સ તો બહુ સારો છે. અમે ધાર્યા કરતા અમને આજની તારીખમાં અમે 100 લીટર જેટલી છાશ તો બાટી દીધી છે. બહુ સારામાં સારો રિસ્પોન્સ છે લોકોનો.
છેલ્લા ઘણા સમયથી છાસનું છે તે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સેવાભાવી સંસ્થા દ્વારા છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. છાસનો જેમને લાભ લીધો છે તેમની સાથે, અત્યારે આ સેવાકીય સંસ્થાની પ્રવૃત્તિ ચાલુ છે, 42 ડિગ્રી તાપમાન પડી રહ્યું છે રાજકોટમાં, કેટલો લાભ થતો હોય છાસ પીવા, તમે શું માનો?
છાશ અત્યારે ખૂબ જ પૌષ્ટિક અને અમૃત સમાન છે. ઉનાળામાં તો બધા લોકો છાશ પી અને એક નિરાત હાશકારો અનુભવે છે.
ખાસ અત્યારે ત્રિકોણબાગ ખાતે આ જે છાસનું વિતરણ કરવામાં આવ્યું છે, તમે પણ છાસ પીધી, એટલે આ 42 ડિગ્રી તાપમાનમાં કેટલું રક્ષણ મળતું હોય છે, કેવું લાગે છે?
ખૂબ સારું લાગે છે.
જે પ્રમાણે હાલ તાપમાન સતત વધી રહ્યું છે ત્યારે સેવાભાવી સંસ્થાઓ છે તેમના દ્વારા છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એવામાં આ 42 ડિગ્રી તાપમાનમાં લોકોને રાહત મળે તે પ્રકારની અલગ અલગ જે સેવાકીય પ્રવૃત્તિ છે તે સંસ્થાઓ પણ હવે રસ્તા ઉપર જોવા મળી રહી છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદરવા, VTV news, Rajkot.